જય માં ખોડલ. હું છું જલ પટેલ. હું જામનગરમાં મધર્સ ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવું છું. તમે અત્યારે મને મારા ઘરમાં જોઈ રહ્યા હશો, પણ હકીકતમાં મને આજ બપોરના બાર વાગ્યાથી પોલીસે મારા ઘરને જ મારી માટે જેલ બનાવીને રાખી છે. હું અહીં એક સવાલ પૂછવા માંગુ છું, એક એવો સવાલ જે મારે ગુજરાતના પોલીસ તંત્રને અને સરકારની આંખમાં આંખ નાખીને પૂછવો છે. આજે છ ડિસેમ્બર છે. મારા ઘરની બહાર પોલીસનો કાફલો ખડકાવી દેવામાં આવ્યો છે. મને નજર કેદમાં રાખવામાં આવી છે. તમે કારણ જાણો છો? કારણ ખાલી એવું છે કે આવતીકાલે સાત ડિસેમ્બરે મુખ્યમંત્રી શ્રી ખોડલધામ દર્શન કરવા જવાના છે. મેં પોલીસને પૂછ્યું કે સીએમ સાહેબ દર્શન કરવા જઈ રહ્યા છે કાલે ખોડલધામ, એમાં તમને હું ક્યાં નડું છું? તો પોલીસ મને એવું કહે છે કે ઉપરથી ઓર્ડર છે. વાહ વહીવટી તંત્ર, વાહ! ગુજરાતની આખી સરકાર, પોલીસનો આટલો મોટો કાફલો, અને તમને ડર કોનો લાગ્યો? તો કે એક દીકરીનો. જો એક મુખ્યમંત્રીની સુરક્ષા વ્યવસ્થા આટલી ડામાડોલ હોય કે તમે એક દીકરીથી ખતરો લાગતો હોય, તો મને માફ કરજો, પણ સવાલ મારી પર નહીં, તમારી સુરક્ષા વ્યવસ્થા પર ઉઠે છે. આ તમારી તાકાત નથી, આ તમારો ડર બતાવે છે. આપણે લોકશાહી દેશમાં જીવીએ છીએ કે કોઈ તાનાશાહી દેશમાં? ભારતનું બંધારણ મને હરવા ફરવાની આઝાદી આપે છે. કયો કાયદો કહે છે કે કોઈ વી વીઆઈપી માણસ આવતો હોય ક્યાંય દર્શન કરવા તો સામાન્ય નાગરિકને ઘરમાં કેદ કરીને રાખવો? તમે મને ઘરમાં પૂરી શકો છો, પણ મારા અવાજને નહીં.